સોનવાડા હાઈવે પર ડ્રાઈવરને ઝોકું આવતા કાર ધડાકાભેર રેલિંગના ઉપર ચડી ગઈ. વલસાડ જિલ્લામાંથી પસાર થતા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર 48 ઉપર વહેલી સવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. સોનવાડા ગામની સીમાથી પસાર થતા એક અર્ટિગા કારના ચાલકને અચાનક ઝોકું આવી જતા કાબુ ગુમાવ્યો હતો અને કાર હાઈવેના ડિવાઈડરની પ્રોટેક્શન રેલિંગ ઉપર ચડી ગઈ હતી. ઘટના સ્થળ ઉપરથી મળતી માહિતી અનુસાર, આજે સવારે આશરે 5:30 વાગ્યાના સુમારે Ertiga car number GJ 08 DJ 1286 highway ઉપરથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન સોનવાડા ગામ નજીક કારના ચાલકને ઝોકું આવી ગયું હતું, જેના કારણે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા કાર રસ્તાની બાજુમાં આવેલા ડિવાઈડરની લોખંડની રેલિંગ સાથે અથડાઈને તેની ઉપર ચડી ગઈ હતી. જોઈ શકાય છે કે અકસ્માત એટલો જોરદાર હતો કે કારનો પાછળનો ભાગ હવામાં અધ્ધર લટકી ગયો હતો અને કાર રેલિંગ ઉપર ત્રાસી હાલતમાં લટકી ગઈ હતી. આટલા ગંભીર દેખાતા અકસ્માતમાં સદનસીબે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. વહેલી સવારે બનેલી આ ઘટનાને પગલે હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.